માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી ભાવનગર પશ્ચિમની ગ્રાન્ટમાંથી આજરોજ દસ લાખના ખર્ચે કલરફુલ ગ્રીન કાળિયાબીડ બનાવવાના આશયથી કાળિયાબીડ પાણીની ટાંકીથી વિરાણી સર્કલ સુધી ભગવતી પાર્ક સર્કલવાળા રસ્તાની બંને બાજુ ટ્રી ગાર્ડ સાથે વિવિધ રંગીન વૃક્ષોના વૃક્ષારોપણના કામ હાથ ધરવામાં આવ્યા હતા. તેમજ ચાર લાખના ખર્ચે બાલવાટિકા ખાતે બોરતળાવ વોર્ડમાં ટ્રી ગાર્ડ સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ માનનીય મેયર શ્રી ભરતભાઈ એમ બાયડના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં માનનીય શ્રી જીતુભાઈ વાઘાણીના વરદ હસ્તે યોજવામાં આવ્યું હતું, જેમાં Deputy Mayor Monaben Parekh, Standing Committee Chairman Shri Rajubhai Rabadiya, દંડક શ્રી ઉષાબેન બધેકા, નેતા શ્રી કિશોરભાઈ ગુરુમુખાણી, ચેરપર્સન ગાર્ડન કમિટી શ્રીમતી ભાવનાબેન સોનાની વગેરે મહાનુભાવો તેમજ પ્રેમયોગ ફાઉન્ડેશનના પ્રણેતા શ્રી રણધીરસિંહ ઝાલા, અગ્રણી શ્રી કે કે ગોહિલ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, પત્રકાર મિત્રો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વિવિધ કમિટીના ચેરમેન, નગરસેવક, સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહાનગરપાલિકાના અધિકારીગણ તેમજ બહોળી સંખ્યામાં વિસ્તારના આગેવાનો, નગરજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.